નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આ વિડીયોમાં આપણે ગુજરાતની બહુહેતુક યોજનાઓ વિશે જોવાના છીએ. તો એમાં સૌપ્રથમ બંધ જોવાના છીએ, કઈ નદી પર આવેલો છે અને કયા જિલ્લામાં આવેલો છે. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ બંધનું નામ, નદી અને જિલ્લો. તો સરદાર સરોવર બંધ છે એ નર્મદા નદી ઉપર આવેલો છે અને નર્મદા જિલ્લામાં નવાગામ પાસે. ઉકાઈ બંધ છે, ઉકાઈ બંધ તાપી નદી ઉપર અને તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં. કાકરાપાર બંધ છે એ તાપી નદીમાં કયા જિલ્લામાં? તો કે સુરત જિલ્લામાં માંડવી તાલુકામાં. કડાણા બંધ છે એ મહી નદી ઉપર અને મહીસાગરના સંતરામપુર તાલુકામાં. વણાંકબોરી બંધ છે એ મહી નદી ઉપર અને મહીસાગરના બાલાસિનોર તાલુકામાં. એ જ રીતના દાંતીવાડા બંધ છે એ બનાસ નદી ઉપર અને બનાસકાંઠા જિલ્લામાં. રાજસ્થળી બંધ છે એ કઈ નદી ઉપર? તો કે શેત્રુંજી નદી ઉપર અને જિલ્લો કયો? તો કે ભાવનગર અને પાલી પાલીતાણા તાલુકો. ખોડિયાર બંધ છે એ શેત્રુંજી નદી ઉપર અમરેલી જિલ્લામાં ધારી તાલુકામાં. નીલાખા બંધ ભાદર નદી ઉપર રાજકોટની ગોંડલ તાલુકામાં. ધરોઈ બંધ છે એ સાબરમતી નદી ઉપર અને જિલ્લો મહેસાણા અને તાલુકો સતલાસણા તાલુકો. મચ્છુ બંધ છે કઈ નદી ઉપર? તો કે મચ્છુ નદી ઉપર અને જિલ્લો મોરબી. પાનમ બંધ છે એ કઈ નદી ઉપર? તો કે પાનમ બંધ ઉપર અને મહીસાગર જિલ્લો અને સંતરામપુર તાલુકો. વાત્રક બંધ છે એ વાત્રક નદી ઉપર અને અરવલ્લી જિલ્લો. શામળાજી જે બંધ છે એ મેશ્વો નદી ઉપર અને અરવલ્લી જિલ્લો. એ જ રીતના ભિલોડા બંધ છે એ હાથમતી નદી ઉપર અને અરવલ્લી જિલ્લામાં. ગુહાઈ બંધ છે એ ગુહાઈ નદી ઉપર અને સાબરકાંઠા જિલ્લામાં. ધોળી ધજા બંધ છે એ ભોગાવો નદી ઉપર સુરેન્દ્રનગર જિલ્લામાં. નાયકા બંધ તો કે ભોગાવો નદી, સુરેન્દ્રનગર જિલ્લો. મુક્તેશ્વર સરસ્વતી નદી ઉપર અને બનાસકાંઠા જિલ્લો. સીપુ બંધ છે એ સીપુ નદી ઉપર અને બનાસકાંઠા જિલ્લો. દમણગંગા બંધ છે દમણગંગા નદી ઉપર અને વલસાડ જિલ્લામાં. કરજણ બંધ છે એ કરજણ નદી ઉપર અને નર્મદા જિલ્લામાં. ઊંડ બંધ છે એ ઊંડ નદી ઉપર અને જામનગર જિલ્લામાં. અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે.